કાકા હેઠી જાય
આ લવ નવું પડે ભત્રીજા, તું સમજતો નહીં ગોડા.
એટલે કાકા લાત નહીં મારતું ને?
કેમ કે ના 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 બારે ના બોલે. હા હા તો એ ઘોડી લાવી છે ને, આખું ગમ બળી જાય આપણા ઉપર.
મને તો બીક લાગે પાછી. પેલા આપણા ઘરના બળી જાય કાકા વાત કરી તાણી પછી હવે તો બળતા નથી કાકા જાય તો હડો.
રાજુભા ની તું ભા બે પેલા તો તાણી એ આ સુધી આ ઘોડી પર તો વરઘોડો કરવા વરઘોડો. આ શું નામ છે ઓનું?
પાયલ પાયલ પાયલ
પાયલ. પાયલ છે. આપણે ઓય મોટા અક્ષરે મસ્ત લખી દેવું છે અને પાછળ થમ થંબનેલ બીજી માર દેવી હારી.
પેલું પેલું વરઘોડું મારું કાઢવું હે
હમ
કાકા, મારું પણ ઘરના નહીં હું
તારી ચો હગઈ કરી છે
એમ ને એમ કાકા, પણ મને શોખ તો પૂરો થાય મારો કે હું પહેર્યું એમ.
તો બેસી જાય, બેસી જાજી. હાલત હાલત બે હાર તું બેસી ઓમાય પકડ.
ના હાલ નહીં બેહું, હું બીક લાગે.
એ આ બાલ પકડવાના ઓમ અને કૂદકું મારી અને બેસી જવાનું મસ્ત.
હમ
એટલે બેસી જા.
પડ્યું તો
યાર ના પડે તું તો હાવ તો ગોડા ગોડ કરી છે ગોડા.
લાત નહીં મારે.
ના મારે, બેસી જા. ઘોડી હલાઈ ના
કાકા હવે જો હેડે પડી
ના જોઈ ના હેડે. પાયલ કની છે? કાકા ભત્રીજાની છે.
કોણ ચડવાનું?
હા એમ ચડવાનું તો પકડ.
ના તમે ચડી દો, મને બીક
હા હા તારા કરતા તો હું કંઢો હારો કંઢો.
મને બીક લાગે, તમે ચડી દો.
તું ખાલી જો
હવે ઘોડીને ગાહે પાસે લઈને મને મને
ના જાય ચોય. તું ખાલી ઓમ બેસી રે. તું કે આડવા ના ઓમે ઓમ પકડવાની. શાબાશ બેટા એમ કહેવાનું.
હા ચડો ચડો ચડો.
શું કે કે કેજી પાછું કે શાબાશ બેટા.
હા બાય. હા જો
આ શું તને પકડતે નહીં આવતું? ઓમ ઉભો રે અડીન ઓમ અડીન ઉભો રે. હું ચડી જઉં તો ખાલી આ ચડું ભત્રીજા ઉભો રાખજો.
ચડી દો. જય માતાજી.
જય માતાજી.
હા કાકા પેલું વરઘોડું તમારું જ કાઢવું હે.
પકડ. હવે તું દૂર એ મારું નથી કાઢવાનું.
તો
હવે તું જેમે તેમ એમ હા એ જેમે તેમ.
પાયલ પાયલ. હા બંકો બંકો.
હા બંકો ની વાઘ વાઘ કહેવાનું.
કાકા જબર લાગો તમે, તમે જબર લાગો હો.
મસ્ત લાગુ
મારા કાકી જબર જબર લાગો તમે તો. તો ઘરમાં જ જો કાકા ફોટો માં ઘોડી જો
ના ના કોટો ના વાગે. તું હેડી ઈ ટાઈપની હેડ જ છે તાણી.
કે ટાઈપની હેડ જ છે એવું એમ.
આ તો પાયલ હે આપણું નામ. ભત્રીજા આપણે ઘોડી લઈને કેમ હેડ્યા?
હા
હો વતાવા બાળવા બારવટા તો ખેલવાના જ આપણે.
હા બાવા તાણી ઓવે તાણી નોમ બનાવવાનું કાકા આપણું તાણી પછી શેતાનો કે સાધુ ને
કાયદેસર નોમ બનશે. કાકા ભત્રીજાનું નોમ બનાવવાનું છે. હા આના મું હોય ચમ લઈને હેડ્યો હું? ઈતુભાઈ પેલી બતાવી છે.
એ તો અહીંયા આપણો દારો હોય છે ના બરોબર કાકા બાળા જ છે એને.
હોય છે બધો હેડવાનો. હમણાં ધક્ષી ચોય જાય તાણી.
પાયલ પાયલ.
ભત્રીજા આપણું એક કોણ કાળો ને એક કોણ ચમ ધોળો હે?
હા અલગ અલગ હોય કાકા તો તો જો તારે પૂછડું કાળું છે, મોટું ધોળું છે, લ્યો.
ના હોવો જોઈએ ભત્રીજા.
કાકા કાકા શેક ખાય છે.
આપણા કિસ્મતમાં કાળું ધોળું છે ને. શેક નહીં ખાતી, શેક ના કહેવાય,
તો હા, રીસણ આવે.
રીસળ આવે છે. હવે ઉભો રે. એ હું શું કહું, તું પેલા વોકવામ જો, હું આટલે ઉભો રહું.
હા,
ઈતુભાને આવે છે કે નહીં આવતા?
પકડજો.
ઘણી આખી આગી નહીં લઈ જાય.
હારો.
હા,
મારો બેટો છોકરો શું ખાય છે? અરે
શેટા શેટા શેટા
કોઈ ખાતી નહીં, લગમ છે આ તો.
તાણી ભાઈ પણ કોડા કાઢવાના ઉપર
આ જુઓ, ઓના ઉપર વરઘોડું કરવાનું મારા ભત્રીજાને. ચલ બેટા, ચલ ચલ બેટા, શાબાશ.
અહીં તો ઓમ રમેન તાણી ભાઈ ટ્રેનિંગ કરવાની.
જુઓ, આ તો અમે આશે તો હજી અમારે અમારે તો શીખવાનું હવે ટ્રેનિંગ ગાલવાની છે.
ગધાડું નહીં, ગધાડું એ
બળતા બોલે કાકા, બળતા તાણી બળતા બોલે છે.
હા હા, સમજી ગયો સમજી ગયો સમજી ગયો. તો હેડ, હવે શકન નહીં લેવા આપણે.
મેં કોને લઈને આવ્યા છો? આ ધોરુબા કોને લઈને આવ્યા છો?
હા, અમારી છે,
તમારી જ્યાંથી હોય
સાડા ત્રણ લાખમાં લાવી છે તાણી.
સાડા ત્રણ લાખમાં લાવી છે.
સાડા ત્રણ લાખ રૂપિયા ભાડે પેલા.
આ રહ્યા સાડા ત્રણ લાખ રૂપિયા રહ્યા અમારા.
આવ બાજુ પરા
તમે આ તો ઘોડી છે, સાડા ત્રણ લાખ રૂપિયા છે.
ઓના પર ખાલી ઘણાની ટાઈમ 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 વરઘોડો કાઢશે કાકા, ટાઈમ વરઘોડો આપણે ખાલી વસૂલ થઈ જાય તરત તાણી.
આ તો વના છે અમારા, સાડા ત્રણ લાખ વના છે. પૈસા વસૂલ છે.
કોના કાઢશો?
ચાલીસ હજાર નેતો તો વરઘોડું નીકળે જ ના હોવાનું.
વરઘોડો તાણી પછી
તો કોનું વરઘોડું કાઢશો તમે?
ગમે તેનું ચોકો સાપ મારી ગમે તેના ગાવ કાઢી અમે તો.
ગમે બાપડું પૈણો વાળો ઓર્ડર આવશે તાણે એમાં શું અમારે કાઢવું એમાં આમી અમી લાઈ
ના તમે લઈ
પણ ઊંઘ મને આ કે રૂબરૂ જોઈ લો લ્યો.
મનને મનાતું
રૂબરૂ જોઈ લ્યો.
પણ આ તો કોકને ગોમમાં લઈને ઓટો મારવા લઈને આવ્યા હોય તો.
અમે બે હતા ને હવે ત્રણ થયા છો.
ભત્રીજા હેડજી, કોઈ કેવું નહીં હેડ.
હે પાયલ
ના ના સાચું કોકી
અમારી છે ઈતુભા, અમારી છે, અમારી છે, અમારી છે.
ના મને તો ફોટો પાડો પાડો મારી લ્યો સબૂત
અલા કમમાં તમે કોકને લઈને આવ્યા હોય તો એમ કહું હું.
અમારી છે.
પણ ગોમમાં તમને ખબર કે અમાર ઉપર પડામ અમાર સિવાય કોઈ લઈ કે એમ નહીં.
પણ આ તો હવે લાવ્યો હોય તો
તમે સાચું કહું, કાયદેસર બારવાટા ખેલવા લાવી છે અમે.
બસ ચોખ્ખી વાત,
એવું છે બારવાટા ખેલવાય
હા, બારવાટા ખેલવાના કોઈને નમતી હાલવાની નહીં કાકો, બધું નમતી નહીં હાલો.
બાર વાટા
તો વાત છે.
તારે.
ચોખ્ખું કહું લેડો કાકા આવે
ઓમે પકડજી પકડજી ભત્રીજા, ઘોડી પકડજી.
લ્યો
ઓમે ઓમ કોલર બોલર ટાઈટ કરશો અને પછી હરીફાઈમાં જ આહમી કાકો ભત્રીજો હરીફાઈમાં
ટાઈટ એકદમ કાકા હો. સલાવણી મારવાની આપણે તાણી બારવાટા ખેલવાના એના પર તો
તો તમે આમાં લવડાવશો ભાઈ ઘોડું.
વાત કરો.
તો લાવવાનું વખત તમારી તો તાણી પછી નીકળો.
એ તેવડ નહીં, તેવડ નહીં ભત્રીજા, હેડ તારી
હા અમે લાવશો તારે
હા દોડો નીકળો કાકા, ઘોડું લેવા નીકળ્યા.
હેડ બેટા પાયલ.
હેડવાના કુછ નહીં, હેડવાના.
ઘોડાને.
હેડો બેટા પાયો, આ તો બળતા બોલે છે.
ઈ તો હા
તને મેં શું કીધું તું કે આપણે વતાવા જવું છે ગોળી વતાવા એટલે બળ્યા કે
હા અરે બતા, હજી બીજા બતા બાકી છે કાકાજી.
કાલ વતાવશો.
કાકાની પોલે મન બહાર તો સારું હતું.
લેજી ભત્રીજા બે જાજે. પાયલ બેટા, આપ આપણો ભત્રીજો છે.
તો તમે હાથ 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 હાલો, હાથ રાખો.
હાલો મારો વાઘ લે, ચડી જા. શાબાશ બેટા, લે એ પકડ પકડ.
હા કાકા તમારે લાગુ હું.
હવે હું થોડી હેડાડું, તારે શીખવાનું ચીડી ચીડી.
હા હા
હવે તું હેડ્યો ઈ ઈ બાદ મળાય ના ભત્રીજા.
કાકા જાય, કાકા જાય.
આ ગેઉન્ડર છે ગોડા, ઓમ પકડ.
તમે ઓમ.
હવે હા તું અડધે અડતો અડતો ના દોયડી નેતી કર બસ.
હા પાયલ પાયલ કાકા કાકા બીક લાગે પડું હું.
પાયલ બેટા હેડો, ના પડે હેડો. જો આ છૂટી હેડે છે કે કોઈ ના કરવાનું હોય.
હા પકડ કાકા જાય
પાયલ બેટા તું માયડી છે એટલે જાય છે તારે
ના પણ મા ફાઈન તો ગેવન્ટર છે, ગેવન્ટર તો ફાઈન છે. બસ બસ હા ઉતારજો મને.
ગેઉન્ડર લે હેડ તું. અમે બિયાઈ હવે એમ કર, થોડો લેબડો બીજો પાડી આવશે ને મોહન બદલે.
તેમનો કાકા ના ખાય, લસકો ખવડાવવો પડે.
સડજી સડજી લા, આપણી ઘોડી બધુંય ખાય. ઈ એને શું ખોણ ખાતી, આપણે લેબડો ખાય. ઓના પર સડી જા, ઓના પર સડી જા. કોણ ખાલી અવાજ કરે? આપણી બે ઘોડી હોય કોણ અવાજ કરે? પછી જ અમારે ગાધેલું ભીધેલું માથે પડી ના મારે લાવ્યું
લે ખવડાવો. આ થોડું શાખે નહીં ખાતી, નહીં ખાતી કહું છું.
લે પછી ચોયથી ખાય.
લસકો ખવડાવવો પડે મને તો, અને આટલું કોણ મેળવું પડે. તારા કાકા ગોળી ખાય ને ના ખાય.
હેડજી હાલ તરત ઉપર પડા તો ગોમો ખોણ ખોણ બોણ લઈને આવરા હેડજી.
પાછો જવું હે.
હવે હેડ.
મારો બેટો કોઈ ખબર પડતી નહીં આમાં. હવે ખાવા દોણોય નતો ને બીજા ઓણોય નતો, પણ હવે કોક તો કરવું પડે. હવે ખબર પડી જાય તો પણ પોત દાણા ખબર પડી ના, પોત દાણા એમ નહીં, હાલ જ ખબર પાડી છે. ગામમાં દાડે ઘોડો ના લાવી ગઈ ના, ઘોડો ના મને તો ઘેર જવાડે.
ચોવીસ કલાક બહાર ફરેલા છે કે એટલે કે ઘેર એવો કંટાળો આવે છે ને, જવું જ જોઈએ, ખબર પડતી નહીં. આખો દાડો ઘેરના ઘેર બે કંટાળો આવે, બહાર ફરેલા છે કે એટલે. શું રાજુભા? હા આવો આવો કાકા આવો. શું કરો કહો? બેઠા હોય શું કરે ઘેર?
બીજો કેસ આપણે લડવાના વીમાનો.
એવું છે એમ?
ઓવે
પણ એકને તો ઉતારો છે, બીજાને લાવ્યો એ વળી એવો જીવો કેસ છે.
બીજો છે એ તો પછી તમે કેવું.
એવું છે એમ?
ઓવે મળે એવું છે આપણે.
મળે એવું છે આમ કોઈ પૈસા મળે એવા જ નહીં તો એમના જ કોમ કરી દીધું, પૈસા મળવા જોઈએ આપણને.
હમ પૈસા તો હાલે એવી પાર્ટી કેસ ફાઇલ લડવાનો હવ મળી જાય.
પછી ના મળે તો પછી આપણે શું કરવાનું ગોમું?
એ તમારે ચિંતા ના કરવાની રી.
એવું એમ?
હવ હો નક્કી નક્કી.
સારું હોડો તાર નક્કી કે બસ તાર બીજું શું ચાલે કહો?
એટલે હું તમે પછી કહ્યું આમ શાંતિ બીજી બસ તાણે આપણે તો આરી બરોબર છે.
હા તો પછી કહેજો હો, બધું શાંતિ ચાલે તો એ આપણે બરાબર છે. યાર, ખોટું રખડવું આમ તેમ રખડવાના કરતા
કે તો પાર્ટી કે કોમ થઈ જાય ને તો લાખ રૂપિયા જેવું તમને આલ્યું
લાખ ના કહેવાના, કોમ થઈ જાય ને તો બે ત્રણ લાખ રૂપિયા લઈ જ લેવાના. ખાવું થાય ને કોઈ નહીં.
એ તો પણ હાલશે હવે હાલશે આપણને. આપણે તો એટલા ઘણા
આપણે તો કમાવા પડે પૈસા, પછી ઘેર બધા છોકરો ના ખવડાવવા પડે આપણે તો પછી શું સમજતા નહીં વાતમાં.
આમાં આપણી વાત આવી. ખવડાવવું પડે. આપણે ફરી ફરી દુકાન કઈ નીકળી.
એવું એમ
શું આધાર કાર્ડની ઝેરોક્ષ બધી કાગળિયાની સ્પેશિયલ, રેશન કાર્ડની.
એવું કરવું હોય અમે આપણે ગામમાં જોવા નહીં પાછું ખબર ને?
આપણે કોઈ નહીં, આપણા ગમે ચો છે અમે.
હા તો આપણે કઈ ન ખરો
ના આવા કોણ નખાય રાજુ
એવું કે પણ
પાકું ભાઈ લાલુ નહીં જો કેમ આટલા સડી ગયો હે લાલુ?
એટલે ચમ લાલુ સડા ઉપર, ચમ ચડે ઉપર એ
હા કેમ એટલે સડી ગયો હે?
બસ કરે રંભા
ત્યાં પડી તો લાગશે, ઉતરી ઉતર.
મને તો ના લાગે, મને તો નહીં વાત બહુ છે બહુ ચડે બહુ ચડે એટલે બખડા પડે બખડા તું આમાં બહુ ચડે.
શું ના લાગે? રાજુભા કોક કો ઉતરે યાર. ના ના લાલુ ઉતર.
હા આમાં બોકડા પર ના તું વગાડે યાર, આવું ના ચાલે. ઓકે ના રમવું હે
એ રાજુ કોતા ખરી કોક ઉતરી જા
ઉતરે ઉતર બહુ ચડે કે ઉપર ચડે ને મારી પાસે ઉતરે વરાગી ઉતર
લાલુ. આલુ લાખો પાછો ભાઈ.
ના તો હવે ઉતરું.
આજુબાજુ છોકરા હારી બગાડે લાગે.
હારો ખરાબ જ કરે છોકરો બધો.
ઉતરે
હવે ઉતર લ્યા. ના ઉતરું, મુજલા ઉતરું.
રાજુભા હવે હવે ના આ પાછી જાય નાખીને પાછું એક તો ઊંધો સડે છે.
ના પડીને ભાગે તો સારું યાર, પકા પકા ખબર પડે કે કે ના મેં તો સારું હતું એમ. તમે ભાગો, મુજલા ભાગો. બેહો જો
આપણે શું કહે કહો કે કીધું તાણ તાણ પછી
તાર માનતો છે ને આપણું શું કરે તાન માનતું નહીં એવું મોટો સડાયું છે.
હવે હા માણસ આ તો રાજુભા છોડે જ જાય છે.
તો એમ કરો ખોટી લો કે ખોટી એ ખોટે આલો કે ખબર પડે નહીં.
આ રાજુભાઈ તો બેઠા કે રાજુભા
હા સુભા
હા એ તો આવો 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 બે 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 બે
શાંતિ અગુબા
બસ બેહો.
તમે ગોધરે શું કરો ગામના ગોધરે?
તમે યાર તો આપણા જો
હા ભાઈ બેઠા બે જણા.
બેઠા શું કરો ત્યાં ઘેર કંટાળો આવે એટલે કંટાળો આવે ત્યાં શું કરો?
હા ચા તમે બહાર ઘણા ફરો અમને.
તારે ફરવું તો પડે કે કામ આવે તો ધંધો તો કોઈ છે નહીં.
કાયમીનું ફરવાનું હતું અમારે તો બહાર કાયમીનું.
એવું છે એમ?
હા બાઈક ફરવાનું હતું.
બીજી શાંતિ કે?
બસ શાંતિ.
હું રાજુભાઈ હોવે હોવે
વીમા કરે કે કોમ અમારે વીમા વાળું કરો કોમ બધું બે જણા.
એવું છે એમ?
ના એ એ કકબા આ ચોથ લાવ્યું આવ્યું જપતો જ નહીં.
એક દાડો ઘેર જ રહેતા નહીં. આ ઉપરથી અહીંયા આ લાગે.
કોણ આવ્યું?
આ પકમાં છોકરો હે યાર, એ કે ચોઈ ગયા ખબર ના કાઢવી છું ઘેરથી આપતું જ નહીં આવ્યું આવે છે.
તો પાકો ભાઈ ગયા. પણ આ તો અલવિત્રો હોય, આ તો અલવિત્રો, આ તો અલવિત્રો હોય.
ગાડો ગાડો.
મને મારો જ મારો.
ના પણ જાના છોકરા ના મરાય.
હવે આ છોકરો જેને પૂરું કરે ને કે બીજો તમારો
એવું છે એમ?
શીખા તો જાણ્યું આવું ખબર પડતી નહીં મને તો યાર.
એ ચૂપચાપ બેઠો. એ જોવા ચમ છે તમારે બી શાંતિ આમાં તો
ભાઈ આપણે શાંતિ બીજું શું હોય. પણ રાજુભાઈ હું શું કહું,
તમે તમે આ તો કહો. હા તમે તો કહું હું ઉવે ઉવે બોલો તમને ખબર હે ચમ લાયા છે શું કરવા લાયા બધું મને ખબર હે.
તાર કાકા ભત્રીજો નહીં એ ઘોડો લાયા છે. હોવે
તો ભાઈ શું કરવા
ચમ લાય વરઘોડો કરવા લાય? પેલા છોકરા આની મારો પડશે મને ચેક.
એ તો અમને ખબર બધી
ચમ લાયા એટલે
એ છે મને ખબર છે એને ડોશી હતી ને એમ એનો વીમો મેં કરાયા હતો.
ડોશી હતી
પછી મરી ગઈ ને ડોશી એની એના વીમો હું કરું જ છું બધું.
ક્યાંથી કરાયો તો વીમો? ક્યાંથી કરાયો તો?
અહીં બે અમે બે જણા કરાતા.
તમે કરો કે ના કરો વીમો?
બે જણા કરો છો કે અમે વીમા?
એ વીમો ઉતારવો હોય ને તો મરે ડોશી જોવે પાછી, એનો દાખલો જોવે. એમને એમને કશું હા એમ એ મરી ગઈ ડોશી એટલે મેં વીમો ઉતારે એનો લાખ પાસ છે એટલે ઘોડો લાયા, ને કે કોઈ ના
અહીંયા ડોશી મરી.
એ ત્રણ લાખની હીરી ઘોડી લાવી છે.
લાવી
ત્રણ લાખની ઘોડી લાવી.
ડોશી દાતા કે જે વીમો અમે પેલો પાસ કરી આવેલો ભાઈ એને
પણ હવે શું ઘોડી લાવી શું કરશી રે? ડોશી જાતે રહી.
રડામાં કે બાર વાટા ખેલવા છે ને જો વીમાના બાર વાટા ખેલું છું, પૈસા આવ્યા છે.
હવે એ શું બારવાડા ખેરશી બારવાડા
એટલે કઈ એને ઘેર ખાવાનો ફોફો હતો.
ખાવાના હતા એટલે તો હું તારી પૂછું તમને.
આ તો અમે અમે સેન થઈ જાય એટલે એને ઘોડું લાવ્યું, નકર કોઈ ના હોત એને.
અને ત્રણ લાખમાં ઘોડી લાવી એના કરતા બે અઢી લાખમાં ડોશી લાવી હોત તો
હારું હારું હતું પણ લાઈન ના ઘોડું તો
તો
હતું ભા, વીમો પાસ કરાવો તો ડોશી મહિનું છે એને.
ઊભું કર્યું.
નહીં ડોશી છે ને
હવે ઘોડી લાવવા સારું જ વીમા બદલે અને બીજું લાવવાનું ચો વાત કરી લાવતા છે કદી કોટિયારનો કોટિયાર છે.
પણ મારે મારા મગજમાં ફોન તો પહોંચ્યો હતો તો હું જેમ કેવરાયું ના ડોશી મરી ના કેવરાવું ના પડે બધાય
હા, એ કેવરાવવું પડે જો તેમાં કેવરાયું નહીં.
તો પૈસા સારું થઈને ડોશી માર્યો છે એમ.
પૈસા સારું થઈને આ તો માં ના હોય કરે
હા હા જા નહીં છોડે ઉપર નહીં છોડે.
ના છોડો કે ઉપર લ્યો. હા, અમારે તો ધંધો છે, અમે તો કરી આલે પાસ
પણ તમે સંભાળીને કરજો ધંધો પાછો, ના કે અમારે જેમ ખેતર વાવો મજૂરી કરો, મજૂરી મજૂરી પૈસો ટકાઈ રહ્યો.
ભાઈ કરો ને અમે તો આવે છે ને અમે એ ભાઈ મજૂરી કરો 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 પૈસો તમને ટકા બધું કરો.
અહીં બધું વાળા મજૂરી જો મજૂરી કરે, વીમા કરે, દુકાન છે, બધું છે અમારે હેડે હાલ.
હમ
પણ તમે કોઈ પૈસા લેતા હશો કે મફત નહીં કરતા હોય કે નકર તમે લૂંટી લૂંટીને તો મોટો મોટા ઘેર ગાડીઓ ગાડી ઊભી કરી ભરી.
પણ પૈસા જો એમને એમ કોઈ ના થાય.
ના ના ના,
ના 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 એવું ના.
નકર અમારા ઘેર જોતા આવો દસ દસ વીઘા જમીન આવું પાંચમા ભાગે રાત દાડો મજૂરી કરું,
પણ અમે એવું નહીં કરતા, પણ કોઈને વધનો રૂપિયો ના લેવાનો અમારે, જે થતો હોય એ જ લેવાનું.
અમે તો છે ને
પરસેવો પાડીને પરસેવો પાડીને પછી રૂપિયો કમાવાનો
અમે તો જમીન વાવો, અમે
એ તો ભા માપનું જ લેવાનું, હજ બાર ના જવાનું, માપનું જ.
એવું છે એમ.
હા, ઘણું ના લેવાનું,
તારી એ પૈસા કોમ આવે તારી
તો વધારો અમે વધારાનો લેવા જાય ને તો ઉપર થતી રહે ભગવાન, ખબર હે ને?
એ પૈસા કોમ આવે.
તો આ ભગવાન તો આચી જ રહ્યો કે તો પેલા ત્રણ લાખનું ઘોડું લાયા, હવે ઘોડા શું કરશી રહ્યા
તો પછી તો એ આ કરતા ડોસી લાવી હોત તો સારું, તો ખાવા મળે કે.
તારે? પણ ડોશીને શું લાવે શું લાવે ડોશીને? ડોશીને માય તો નથી એને
પણ એને શું ખબર, પેલો ભત્રીજો છે ને બહુ પેલો શોખીન છે ફરવા વાળો, એટલે લાવી છે ઘોડું.
પણ કમાવે કે બરોબર ભત્રીજાને.
આ ભાઈ ઘોડું નામ શું આલ્યું હે? પાયલ.
પાયલ પાયલ.
પાયલ.
હા.
મને મળી હતી ને પાયલમાં તમે ઠેકાણો નહીં હોય, હેડતી જ નહીં. આ ઓમ, આ ઓમ, આ ઓમ, ઓમ ઓમ હેડતી હતી ઘોડી. તારી
આપણને તો ખબર નહીં યાર.
હવે હું તો પેલા છોકરો ઘેર રોતો હતો કે એટલે પડુક લેવા આવ્યો હતો ને કે એ વાટ જોઈ રહ્યું છે.
ખબર પડે કે. હા.
હું જઉં તારી.
હા, જો જો.
હો એ કકુબા આવજો.
હારું, આવજો તાર. હા, આવજો. હારું.
એ.
જો. જો, તો કરવા આવ્યું છે, શીખરું શું આવ્યું તું ભાઈ?
હા.
તો કરવા બરો કોઈ ખોટું વળી.
કોઈ નહીં.
તારી.
ખોટી.
તારી.
નું કોઈ સાધો.
હા, તો આપણે એનું કામ કરીને હોય આપણે નીકળતા.
હા, આપણી દુકાનનું કોઈ આયોજન કઈ નહીં હોય ગામમાં આપણે.
હા, તો હેડ ગમો.
આધાર કાર્ડ ઝેરોક્ષ કાર્ડ ને બધું.
ગમો.
હો.
હારું,
હળો.
હારું.